Ahmedabad શહેરના બોડકદેવ ગામમાં પૌરાણિક મહાકાળી માતાજીનું મંદિર આવેલું છે. આશરે પાંચસો વર્ષ જૂનું મહાકાળી માતાજીનું મંદિર અનોખો ઇતિહાસ ધરાવે છે. લોકવાયકા છે કે વર્ષો પહેલા બોડકદેવ ગામના લોકો મહાકાળી માતાજીની મૂર્તિ લઈ ગાડામાં પંજાબથી પાવાગઢ અને પાવાગઢથી બોડકદેવ આવ્યા હતા. માતાજીની મૂર્તિની સ્થાપના કરવા ગ્રામવાસીઓએ માટી અને છાણાથી નાની દેરી બનાવી હતી.
ચારસો કરતાં પણ વધારે વર્ષ જૂનું છે અને આ અમારા મેન મૂર્તિની બાજુમાં જે નાની મૂર્તિ છે એ પાવાગઢથી અમારા વડવાઓ લાવેલા છે. અને આજથી ચાલીસ વર્ષ પહેલાં અમારા વડવાઓએ આ મંદિરનો જીર્ણોદ્ધાર કર્યો હતો, ત્યારે માતાજીએ આગળના જે નાની ડેરી છે ત્યાંથી રજા આપી હતી કે તમારે પાછળ જેટલું જવું એટલું જાઓ, મને આગળ ના લઈ જતા. એટલે નાના ડેરીની પાછળની અમે અમારા વડવાઓએ આ મંદિર બનાવ્યું હતું જીર્ણોદ્ધાર કરીને. અને એ સમયે જ્યારે અમારા વડવાઓ જોડે પૈસા નહોતા, મજૂરો લાવતા હતા, પણ જાત મહેનતથી અને પોતે જાતે ઊભા રહી જાતે બધું કામ કરી, ઝીણવટભર્યું કામ કરી અને આ મંદિરના કોતરણીથી માંડીને માતાજીની પ્રતિષ્ઠામાં બધો જ જાતે રસ લઈને એકદમ ખંતથી, એકદમ પૂરી મહેનતથી જાતે જ બધું આ મંદિર બનાવ્યું છે.
મહાકાળી માતાજીના મંદિરની પાસે એક કૂવો આવેલો છે, જે કૂવામાંથી ભૈરવ દાદાની મૂર્તિ નીકળી હતી. ભૈરવ દાદાની મૂર્તિની સ્થાપના પણ આ મંદિર પાસે કરવામાં આવી છે. મહાકાળી માતાજીના મંદિરનો બે વાર જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો છે. વર્ષો પહેલા નાની દેરી સ્વરૂપના મંદિરનો બોડકદેવના ગ્રામજનોએ મળીને ઓગણીસો નેવ્યાસીમાં જીર્ણોદ્ધાર કર્યો અને મોટું મંદિર બનાવ્યું.
બોડકદેવના ગામ પટેલો સમસ્ત બહુ જ અમારી આ કુળદેવીને માને છે અને અમારા બધાની કુળદેવી આ મહાકાળી માતા જ છે. આશરે લગભગ આ નવું મંદિર બનાવે અમારા ત્રીસથી પાંત્રીસ વર્ષની આસપાસ થયું હશે. અને અમે અમે તો એટલું કહીશું કે મારો પોતાનો જન્મ જ મહાકાળીની બાધાથી છે અને મારે બી એક દીકરો છે, એ બી મહાકાળીની બાધાથી છે. એટલે આ મા આપે છે એવું કોઈ આપી શકતું નથી અને અમે બહુ જ માનીએ છીએ.
મહાકાળી માતાજીના મંદિર પરિસરમાં પક્ષીઓ માટે સુંદર વિશાળ ચબૂતરો બનાવવામાં આવ્યો છે. મંદિરે દર્શન કરવા આવતા ભાવિક ભક્તો માતાજીના દર્શન બાદ ચબૂતરામાં ચણ નાખી પુણ્યનું કામ કરે છે. માતાજીના જૂના મંદિરમાં અખંડ જ્યોત ઝળહળે છે. ભાવિકો જ્યોતના દર્શન કરી ધન્યતા પ્રાપ્ત કરે છે. વર્ષો પહેલા માતાજીની સ્થાપના થઈ ત્યારથી બોડકદેવમાં વસતા ગ્રામવાસીઓની દરેક પેઢી નિયમિત માતાજીના દર્શને આવે છે અને માતાજીની હાજરીથી પોતાને સુરક્ષિત મહેસૂસ કરે છે.
અમે બોડકદેવ ગામના રહેવાસી છીએ. અમે મારી પેઢી, મારા દાદા, મારા પપ્પા બધા વર્ષોથી અહીંયા આવે છે. અમે દરરોજ અહીંયા દર્શન કરવા આવીએ છીએ અને અમારું સમસ્ત ગામ અહીંયા દરરોજ દર્શન કરવા આવે છે. માતાજીનું ખૂબ સત છે કે અમે અહીંયા દર્શન કરવા આવીએ છીએ અને અમારા બધા કામ પૂરા થાય છે. અમારા વેપાર ધંધા બી સારા ચાલે છે અને અમે દરરોજ અહીંયા દર્શન કરીને અમને મનને શાંતિ મળે છે. માતાજીનું ખૂબ ખૂબ સત છે કે અહીંયા આવીને ખૂબ સારું લાગે છે અમને.
હું નાનપણથી જ દર્શન કરવા આવું છું અને મારા ફાધર પહેલાં મને લઈને આવતા હતા, અત્યારે હું મારા છોકરાને લઈને આવું છું. મારી બાબરી પણ એટલે ચૌલક્રિયા મારી, હું નાનો હતો ત્યારે મારી બી અહીંયા થયેલી હતી અને મારો બાબો પાંચ વર્ષનો છે, મારો દીકરો, એની બી અહીંયા જ થયેલી છે બાબરી. અને આ મંદિર કેવું છે કે અમારા કુળદેવી થાય મહાકાળી માતા, અને અહીંયા દર્શન કરવા તો રેગ્યુલર આવીએ છીએ, પણ આવીને અહીંયા બેસવાનું બી ઘણું મન થાય કે ભાઈ બેસી રહે. અહીંયા બેસવાથી શું થાય કે થોડુંક તો મનને શાંતિ મળે પહેલાં પહેલી તો. અને અમારા માતાજીનું સત બી ખરું અહીંયા કે તમારી દિલથી પ્રાર્થના કરો તો માતાજી સાંભળે છે, તમારી મનોકામના પૂર્ણ થાય. અને કંઈ પણ જીવનમાં કંઈક નવું કરતા હોય ત્યારે બી અહીંયા આવીએ માથું અડાડવા પણ, અને કંઈક અટક્યા હોઈએ, ક્યાંક મુશ્કેલી હોય તો બી અહીંયા માથું અડે. એટલે સારા સમય અને ખરાબ સમય અહીંયા તો આવવાનું જ એમ.
મહાકાળી માતાજીની મૂર્તિ પાછળ રાખવામાં આવેલી માતાજીની આંગીને વર્ષમાં એકવાર બદલવામાં આવે છે. પોષ મહિનાની ચૌદસના દિવસે મંદિરે ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. નવરાત્રિમાં બોડકદેવ ગામની મહિલાઓ મંદિરે નવ દિવસ ગરબા ગાઈ માતાજીની આરાધના કરે છે અને ગામના લોકો ગરબાના આયોજનમાં જોડાઈને હર્ષોલ્લાસ સાથે નવરાત્રિની ઉજવણી કરે છે. મહાકાળી માતાજીના મંદિરમાં કરવામાં આવેલી કોતરણી આકર્ષક છે અને મંદિર પરિસરનું વાતાવરણ અહીં આવતા ભાવિકોને શાંતિ પ્રદાન કરે છે.
હું અહીંયા આ મંદિરમાં બાળપણથી આવી રહી છું મારા મમ્મી પપ્પા જોડે. આ મારા કુળદેવી છે. જ્યારે બી મને ભણવાનો સ્ટ્રેસ હોય કે હું લો ફીલ કરતી હોઉં અને હું અહીંયા મારા મમ્મી જોડે આવું ત્યારે મને એકદમ શાંતિનો અનુભવ થાય છે. અહીંયાના પ્રાકૃતિક એન્વાયરમેન્ટ, અહીંયાની પોઝિટિવ વાઇબ્સથી બહુ જ ઇન્ફ્લુઅન્સ થઉં છું અને એ જ વસ્તુ મને મોટિવેટ કરે છે કે હું આગળ વધું.
મંદિરમાં પ્રવેશતા જ પગથિયા પાસે બે નાની દેરી બનાવવામાં આવેલી છે. એક દેરીમાં બાબા રામદેવ પીર અને બીજી દેરીમાં હનુમાનજીને બિરાજમાન કરવામાં આવ્યા છે. ભાવિકોને મન બોડકદેવનું મહાકાળી માતાજીનું મંદિર પાવાગઢ મંદિર જેટલું જ મહત્વ ધરાવે છે. ઘણા શ્રદ્ધાળુઓ બોડકદેવ મંદિરે પગપાળા દર્શને આવી પોતાની મનોકામના પૂર્ણ કરે છે. સમગ્ર અમદાવાદમાંથી ભાવિકો મહાકાળી માતાજીના મંદિરે મંગળવારે અને રવિવારે દર્શન કરવા અવશ્ય આવે છે અને માતાજી તેમના સૌ ભક્તો પર આશીર્વાદ વરસાવે છે.
મેરેજ કરીને આવી ત્યારથી હું માતાએ દર રવિવારે ચાલતા આવતી હતી. થોડું દૂર હતું મારું ઘર ત્યારે. હવે મારું ઘર અહીંયા રાજપથ ક્લબની પાછળ બાજુમાં છે. હું ત્યારથી ડેલી હું રોજે ચાલતી આવું છું માતાએ. માતાની મને એટલી શ્રદ્ધા છે અને મા એવો છે કે મારા બધા કામ પૂરા કરે છે. મારા નહીં, મારા આખા ગામને એવી શ્રદ્ધા છે કે આખા ગામનું કોઈ બી કામ હોય, કંઈ બી હોય, એ મા પૂરી કરે છે. એટલું માનું સત છે.
બોડકદેવના પાંચસો વર્ષ જૂના મહાકાળી મંદિરમાં ચૈત્રી, આસો નવરાત્રિ, દિવાળીના અને બીજા તમામ તહેવારોની ધામધૂમથી ઉજવણી કરવામાં આવે છે. વર્ષ દરમિયાન બોડકદેવની તમામ જ્ઞાતિ તરફથી અલગ અલગ નક્કી કરેલી તિથિ પ્રમાણે હોમ હવન અને ઉજવણી કરવામાં આવે છે. મહાકાળી મંદિરમાં નિયમિત પૂજા પાઠ, ભજન અને માતાજીને અન્નકૂટનો પ્રસાદ ધરાવવામાં આવે છે. કાળી ચૌદસના રોજ કાલી પૂજાનું મંદિરે વિશેષ મહત્વ છે. બોડકદેવ ગામના અઢારે વર્ણના લોકો માતાજીના મંદિરે દરેક પ્રસંગ ધામધૂમથી ઉજવે છે.
અમે અહીંયા દર મંગળવાર અને રવિવારે આવીએ છીએ. આ અમારા કુળદેવી છે. અમને અહીંયા આવવાથી બહુ જ પોઝિટિવ વાઇબ્સ આવે છે અને અમારા દરેક કામ પૂરા થાય છે. અમે બોડકદેવની ગામની બધી લેડીઝ દિવાળીએ અન્નકૂટ કરીએ છીએ જાતે. અહીંયા ગરબા થાય છે, હવન થાય છે અને અમને માનસિક શાંતિ મળે છે. અને માતાજીની જે અમે ઈચ્છા કરીએ, જે અમારી અંદરની ભાવના હોય એ માતાજી આગળ રજૂ કરીએ, એ દરેક ઈચ્છા પૂરી થાય છે. અને દરેક આખા ગામની અને અહીંયા આવતા દરેક સભ્યોની, અહીંયા આવતા દર્શન કરવા આવતા દરેક સભ્યોની ઈચ્છા પૂરી થાય છે.
ભાવિકોને મહાકાળી માતાજી પ્રત્યે અતૂટ શ્રદ્ધા છે. દર્શનાર્થીઓ દૂર દૂરથી મહાકાળી માતાજીના મંદિરે માતાજીના આશીર્વાદ લેવા ઉમટે છે. બોડકદેવના મહાકાળી મંદિરે દર રવિવારે અને પૂનમના દિવસે ભંડારાનું આયોજન કરવામાં આવે છે અને રાત્રે ભવ્ય રાસ ગરબા કરવામાં આવે છે, જેમાં બોડકદેવ ગામના લોકો ગરબા રમી માતાજીના દર્શન કરી ધન્ય થાય છે. બોડકદેવ ગામના અઢારે આલમના આસ્થાનું પ્રતીક છે મહાકાળી માતાનું મંદિર.
રવિવારે તો ભૂલતી જ નથી દર્શન કરવા આવવાનું. અને એક હું કિસ્સો જણાવીશ. હું અહીંયા પહેલાં, સૌથી પહેલાં હું અહીંયા મળવા આવી ત્યારે મારા સાસુને મળવા આવી હતી, કારણ કે મને મારા સાસુએ પહેલાં અહીંયા બોલાવી હતી મળવા માટે, કારણ કે અમારા લવ મેરેજ હતા, એટલે બહાર ક્યાંય મળવું નથી કે મંદિરે આવો. એટલે હું અહીંયા આવી અને ત્યારથી મેં અહીંયા દર્શન કર્યા, ત્યારથી હું દર રવિવારે આવું છું, લગ્ન પછી આવું છું. અને અમારા લગ્ન જીવન સરળ રીતે, સારી રીતે એમના આશીર્વાદથી ચાલે છે અત્યારે લગ્ન જીવન. અને મારે એક બાબો ને બેબી બી છે આશીર્વાદથી મહાકાળી માતાના. અને અહીંયા અમે બોડકદેવ ગામની વહુઓ બધા નવ નવરાત્રિના આઠમા નોરતે મહાઆરતી કરીએ છીએ. અને મહાઆરતી કર્યા પછી અમે કોઈ વહુઓ પાર્ટી પ્લોટમાં ગરબા ગાવા નથી જતા. અહીંયા મહાકાળી માતાના મંદિરના આંગણે અમે અચૂક ગરબા ગાઈએ છીએ આઠમના દિવસે. એટલે હું એવું ઈચ્છું કે અહીંયા ગામના બધા ભેગા થઈને અમે લોકો આઠમના દિવસે જે માહોલ થાય છે એનું બહુ સત છે.
ભાવિકોની આસ્થાના કેન્દ્ર મહાકાળી માતાજીના મંદિરે અઠવાડિયાના દર મંગળવારે અને રવિવારે ભક્તોનું ઘોડાપૂર ઉમટે છે. મંદિરમાં પાંચ રવિવાર સતત દર્શન કરવાથી મનોકામના પૂર્ણ થતી હોવાની માન્યતા છે અને એટલે જ રવિવારે મંદિર ભક્તોથી ઉભરાય છે. આસો નવરાત્રિમાં આવતા રવિવારે હજારોની સંખ્યામાં ભક્તો માતાજીના દર્શને આવે છે અને માતાજીને શીશ નમાવી ધન્ય થાય છે.
અહીંયા જે મહાકાળી માતાના મંદિરે આવીએ છીએ તે અમારા કુળદેવી છે, જે અમારી આસ્થાનું પ્રતીક છે. અમારે નિયમિત પણે અમે અહીંયા દર્શન કરવા આવીએ છીએ. અમારા બાળકો સાથે લઈને આવીએ છીએ. જ્યાં જગ્યા ખૂબ જ મોટી છે મંદિરની, બાળકોને રમવાની પણ ખૂબ જ મજા આવે છે. અહીંયા એક પીપળાનું ઝાડ છે અને ખૂબ જ વિશાળ જગ્યામાં આ મંદિર પથરાયેલું છે અને જ્યાં મહાકાળી માતાનું ખૂબ જ સત છે, જ્યાં આવવાથી અમારા મનને ખૂબ જ શાંતિની અનુભૂતિ થાય છે.
બોડકદેવ ગામના દરેક જ્ઞાતિના આગેવાનોએ માતાજીના ટ્રસ્ટની સ્થાપના કરી મંદિરના જીર્ણોદ્ધારની કામગીરીની શરૂઆત કરી, ત્યારે શરૂઆતમાં આર્થિક સહયોગ માટે ગ્રામજનોને અપીલ કરી હતી. હિંમત ભરીને પોતાની યથાશક્તિ પ્રમાણે આર્થિક સહયોગ કર્યો હતો અને તેની સફળતા એટલે આજનું બોડકદેવ ગામનું મહાકાળી માતાજીનું મંદિર.